Jasdanના ઘેલા સોમનાથ મહાદેવ મંદિરે ભોજન વ્યવસ્થા સંભાળવાનો પત્ર જાહેર કર્યો, જેનો વિવાદ થતા તે રદ કરવામાં આવ્યો હતો. રાજકોટના જસદણ અને વિછિયા વિસ્તારના 30 શિક્ષકોને ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ખાતે ડાયરા અને લોકમેળા દરમિયાન વીવીઆઈપી ભોજન વ્યવસ્થાની કામગીરી સોંપવામાં આવી. જસદણ પ્રાંત અધિકારીએ આ હુકમ જાહેર કરતા સ્થાનિક લોકો અને વિદ્યાર્થીઓના વાલીઓમાં નારાજગી જોવા મળી હતી. સમગ્ર મામલે તાલુકા પ્રાથમિક શિક્ષકોના પરિપત્રને રદ કરવામાં આવ્યો. સંસ્થા દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિ કરી શકે છે. Jasdanના ઘેલા સોમનાથ મહાદેવ મંદિરે ભોજન વ્યવસ્થા સંભાળવાનો પત્ર જાહેર કર્યો હતો, જેના વિવાદ થતા તેને રદ કરવામાં આવ્યો. રાજકોટના જસદણ અને વિછિયા વિસ્તારના 30 શિક્ષકોને ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ખાતે ડાયરા અને લોકમેળા દરમિયાન વીવીઆઈપી ભોજન વ્યવસ્થાની કામગીરી સોંપવામાં આવી હતી. જસદણ પ્રાંત અધિકારીએ હુકમ જાહેર કરતા સ્થાનિક લોકોને વિદ્યાર્થીઓ વાલીઓમાં નારાજગી જોવા મળી હતી.
શું નામ આપ સાહેબ?
મારું નામ શાંતુભાઈ મોડા છે. હું ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘનો ઉપપ્રમુખ છું.
જે રીતના ઘેલા સોમનાથ મંદિરની સેવાનો જે ભોજનાલયની શિક્ષકો ઉપર જવાબદારી સોંપવામાં આવી, શું કહેશો એ બાબતે?
મને હમણાં થોડી જ વાર પહેલા સમાચાર મળ્યા છે કે પ્રાંત સાહેબે એ હુકમ પણ રદ કરી નાખ્યો છે, પણ છતાંય અમે બધા શિક્ષકો દર પ્રતિવર્ષ સ્વેચ્છાએ જે સેવા કરવા જતા હોય છીએ, અમે કદાચ હુકમની અમારે કોઈ પણ જરૂર નથી. અમે મંદિરમાં એમનેમ શિક્ષકો સેવા કરવા જવાના જ છીએ અને એવું કાંઈ કોઈ પ્રેશર કે કોઈ દબાણ કે કોઈ અધિકારી દ્વારા એવું કાંઈ આપવામાં આવતું નથી. કોઈ બાય ફોર્સથી કોઈ હુકમ કરવામાં આવતા નથી. પછી પ્રાંત સાહેબ હોય કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હોય, કોઈ પણ અધિકારી દ્વારા ફરજિયાત હુકમો કરવામાં આવતા નથી. જેને જવું એ સ્વેચ્છાએ જતા હોય છે
જે કયો ટાઈમમાં આપણે નક્કી કર્યું?
અને શાળા સમય બાદ જતા હોય છે. અને શાળા સમય ચાલુ શાળાએ કોઈ શિક્ષકો એવી સેવા કરવા જતા નથી. બધા જે કોઈ કામગીરી કરવા જાય છે શાળા સમય બાદ જાય છે અને રજાના દિવસોમાં જાય છે.
ઓકે સાહેબ.
જી સર, શું કહેશો?
હા, જે શ્રાવણ માસની વ્યવસ્થાના ભાગરૂપે ઘેલા સોમનાથ મંદિર ખાતે જે શિક્ષકો સેવા બજા આપવા માંગતા હતા સ્વેચ્છાએ કચેરી સમય સિવાયના સમયમાં, એ હુકમ જે અત્રેથી કરવામાં આવેલ એ રદ કરવામાં આવેલ છે. અને હજુ પણ એમની માંગણી એવી છે કે અમે કચેરી સમય સિવાયના સમયમાં સ્વેચ્છાએ ઘેલા સોમનાથ મંદિર ટ્રસ્ટ ખાતે અમે સ્વયંસેવક તરીકે સેવા આપીશું.